વાત છે ગોંડલ ગામની નાનકડી વૃત્તિ રોકડ નામની શિશુ બાલિકાની.
ગયા વર્ષે સ્વામી બાપા સારંગપુરમાં બિરાજમાન હતા ત્યારે જેમણે મુખપાઠ કર્યો હોય તેવા બાલ બાલિકાઓનું સન્માન થયું હતું. એમાં મારી મોટી બેબી કૃપાનું પણ સન્માન થયું.
એ વખતે સ્વામી બાપાએ બધાને પ્રસાદીની ચોકલેટ આપી હતી. ત્યારે વૃત્તિએ મને કીધું કે મારે પણ સ્વામી બાપાની પ્રસાદીની ચોકલેટ જોઈએ છે. એટલે મેં એને કીધું કે તું સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરી લે તો તને પણ ચોકલેટ મળશે.
બસ, માતાએ આપેલું આટલું જ પ્રોત્સાહન વૃત્તિના મનમાં ઘર કરી ગયું.
કૃપા શ્લોક બોલતી હોય ત્યારે એ પણ સાથે સાથે શ્લોક બોલવા માંડે, એટલે અમને એમ થયું કે આને પણ શ્લોક કરાવવા જોઈએ.
એના મમ્મી ડૉક્ટર છે, હું લેબ આસિસ્ટન્ટ છું. સમય હતો નહીં. પછી થયું એમ કે એમાં બાપાનો રાજીપો છે અને વૃત્તિનું જીવન બદલાશે. એટલે પછી એના મમ્મીએ બપોરે અને રાતે મુખપાઠ કરાવવાનું શરૂ કર્યું.
મમ્મી બધા શ્લોકની એક એક કડી બોલે અને વૃત્તિને બોલાવતા જાય. એવી રીતે બધા શ્લોક વૃત્તિને મોઢે થયા.
જ્યારે સંપૂર્ણ મુખપાઠ એનો પૂરો થઈ ગયો ત્યારે મેં એને કહ્યું, બેટા, તું વિદ્વાન થઈ ગઈ. તો એ દોડી અને ઘર મંદિરમાં ગઈ. ઘર મંદિરમાં જઈ અને નાચવા લાગી. જાણે બાપાને કહેતી હતી કે બાપા, હું વિદ્વાન બની ગઈ, હું વિદ્વાન બની ગઈ, બાપા રાજી થઈ જશે, બાપા રાજી થઈ જશે.
માતા પિતા દ્વારા મળેલું નાનકડું પ્રોત્સાહન અને નિયમિત રીતે આપવામાં આવેલો સમય રંગ લાવ્યું. માત્ર 10 મહિનાના ટૂંકા ગાળામાં લખતા વાંચતા પણ ન આવડે તેવી આ શિશુ બાલિકાએ સત્સંગ દીક્ષા ગ્રંથનો સંસ્કૃત શ્લોકોનો સંપૂર્ણ મુખપાઠ કરી લીધો છે અને આ શિશુ બાલિકાની ઉંમર છે માત્ર 3 વર્ષ અને 10 મહિના.